વિજિલન્સ ટીમ અને રોકાણ શાખા વચ્ચે વિવાદ થયો છે. ધર્મેન્દ્ર રોડના વેપારીઓમાં મનપાના અધિકારીઓ સામે રોષ ફેલાયો છે. તહેવાર સમયે કોર્પોરેશનની હેરાનગતિ સહન નહીં થાય તેમ વેપારીનું કહેવું છે. વેપારીઓ રોડ પર સામાન પાથરશે તો જપ્ત થઈ જશે તેમ વિજિલન્સ અધિકારીઓએ કહ્યું. વેપારીઓનો સામાન જપ્ત કરી કડક ભાષામાં સૂચના આપતા રોષ ફેલાયો.
તમે વર્તી જો ફરજમાં રૂકાવટનો કેસ કરો. શું નામ છે તમારું? ફરજમાં રૂકાવટનો કેસ ઠોકી દઈશ. ફરજમાં રૂકાવટ કરો છો. કમિશનરને ફોન કરો, કરો ફોન. તમે શું આપો છો? તમે હો બધા છો, તમે શાંત પડી જશો. હજી કામ પડ્યું નથી. અરે શરૂઆત કોણે કરી? ઓલા ભાઈએ તમે મને રૂકાવટ કરી, આની ઉપર ફરિયાદ ઠોકો. ફરજમાં રૂકાવટ કરે છે, ફરજમાં રૂકાવટ કરવાનો કેસ ઠોકો છો અત્યારે.
એને નથી કર્યો, એને નથી. આ બધા વેપારી સંગઠન છે.
મારી વાત સાંભળો. હજી અમે અમારી મર્યાદા નથી ખોલી. અમે અમારી મર્યાદા નથી મૂકી, હજી કહું છું, નકર હમણાં ફરિયાદ ઠોકી દઈશ. ફરજમાં રૂકાવટ પાંચ પાંચ અધિકારી છે. તમને કહું છું, શાંતિ રાખો બસ.
ધર્મેન્દ્ર રોડ ઉપર વેપારીઓ અને વિજિલન્સ વચ્ચે ઘર્ષણનો વિડીયો સામે આવ્યો હતો. ત્યારબાદ અત્યારે વિજિલન્સની ટીમ એક્શન મોડમાં આવી છે. જે રીતે વિજિલન્સના અધિકારીઓ અત્યારે ધર્મેન્દ્ર રોડ ઉપર તપાસ હાથ ધરી રહ્યા છે અને પાથરણાવાળા તેમજ વેપારીઓ પણ પોતાની દુકાનની બહાર કાંઈ કોઈ વસ્તુ રાખે તો તેને તાત્કાલિક થી ભરી લેવામાં આવે છે. આપણે વાત કરીએ અધિકારીઓ સાથે. સર, શું કાર્યવાહી ચાલી રહી છે?
સર, એ અત્યારે બધું જે કામ ચાલુ છે.
જે રીતે અધિકારી કામગીરીમાં અત્યારે વ્યસ્ત છે ત્યારે તમામે તમામ વેપારીઓને સૂચના પણ આપવામાં આવી રહી છે. આપણે વાત કરીએ, સર, શું કાર્યવાહી છે, શું સૂચના છે વેપારીઓ માટે?
સૂચનામાં એવું છે કે આ લોકો રોડ ઉપર બહાર રાખે છે તો ટ્રાફિક થાય છે, તો આની ફરિયાદ બાર બાર એક સાથે આવે છે.
ગઈકાલે જે ઘર્ષણ કર્યું વેપારીઓએ વિજિલન્સ સાથે, એ કેટલું યોગ્ય અને ખરેખર શું સૂચનો આપ્યો?
જી, બરોબર ન કહેવાય. સરકારને તો એના નિયમ પ્રમાણે કામ કરવું જ પડે, પણ તો છતાં માનતા નથી. અહીંયા ડેલી રાજકીય પ્લસ અહીં જ્યાંના પ્રમુખ છે એ લોકો ફરિયાદ કરે એટલે અમારે તો આવ્યા વિના છૂટકો જ નહીં, અને સરકારને એનું કામ કરવું જ પડે.
વેપારીઓ પણ રોડ ઉપર અત્યારે દબાણ કરીને બેઠા છે.
જી બિલકુલ.
પાથરણાવાળાનો જે ઇસ્યુ છે,
પાથરણાવાળા છે તે પછી બાર બોર્ડ બેનર લગાવે છે, તે પછી મોટા મોટા સ્ટૂલ, ટેબલ વગેરે રાખે છે, તો ટ્રાફિક જામ થાય છે, તો એના વચ્ચે ફરિયાદ આવે છે.
શું સખ્ત સૂચના આપશો તમામ વેપારીઓને?
સૂચના અમે ડેલી ડ્રાય કરીએ છીએ અને જો અમને રસ્તામાં કાંઈ પડેલું કે કાંઈ લગાડેલું હોય તો અમારે જપ્ત કરવામાં આવે છે, એટલું.
જે રીતે અધિકારી કહી રહ્યા છે કે ડેઈલી અમે ડ્રાઈવ કરશું અને રસ્તામાં જે કોઈ જે પાથરણાવાળા હોય કે પછી વેપારીઓ પોતાનો અન્ય સામાન રસ્તામાં નડતરરૂપ રાખશે તે તમામ સામાન જપ્ત કરી દેવામાં આવશે તેવું સ્પષ્ટપણે વિજિલન્સ શાખાના અધિકારીએ જણાવ્યું છે. હાલ તો અત્યારે રાજકોટના ધર્મેન્દ્ર રોડ ઉપર આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે રાજકોટ મહાનગરપાલિકાની દબાણ હટાવ શાખા પણ અત્યારે અહીંયા જોડાઈ છે તપાસમાં અને સાથે તમામ વેપારીઓને જે સખ્ત સૂચના આપી છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે Rishi Dave, news capital, Rajkot. Dharmendra road ઉપર વેપારીઓ કહી રહ્યા છે કે વિજિલન્સનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે. મારી સાથે ધર્મેન્દ્ર રોડના વેપારીઓ છે, શું તકલીફ પડી રહી છે વિજિલન્સ તરફથી?
વિજિલન્સવાળા લોકો આવે છે, ઓચિંતાના આવે છે અને માલ બધાનો વેપારીનો ઉપાડી જાય છે. લારીવાળાઓનો ત્રાસને હિસાબે બીજા વેપારીઓને બી આ તકલીફ છે. કોઈક ફરિયાદ લાખાજીરાજ રોડની છે, પણ ધર્મેન્દ્ર રોડ ઉપર આ લોકો આવે છે વારે ઘડીએ અને તહેવારો ઉપર ખાસ કરીને.
ધર્મેન્દ્ર રોડ ઉપર વેપારીઓને પણ સૂચના આપવામાં આવી છે કે તમે દુકાનની બહાર સામાન ન રાખો, સામાનને લીધે તકલીફ પડી રહી છે માટે અમે આ રીતની કાર્યવાહી કરી છે એવું અધિકારીઓનું કહેવું છે.
સામાન તો અત્યારે એવું છે સાહેબ કે સિઝન છે એટલે ઉપરથી પાર્સલ આવતા હોય, બહારગામના જે પાર્સલ આવતા હોય એ અમને સાંજે ખોલવાનો ટાઈમ હોય, રાતે 8 વાગ્યા પછી અમે પાર્સલ ખોલીએ તો જરા બી પાર્સલ આવ્યા હોય તો એ લોકો ઉપડાવી લે છે તરત જ, કે ગરાગીના ટાઈમે કંઈ પાર્સલ ખોલવાના ન હોય.
જપ્ત કરેલો સામાન કેટલા દિવસે છોડવામાં આવે છે?
2 મહિના પછી એના માટે પાછી લાંબી પ્રોસિજર, આધાર કાર્ડ આપો, પાન કાર્ડ આપો, ઓલું આપણે રેશન કાર્ડ લઈ આવો, એ બધી લાંબી પ્રોસિજર કરે છે. અને ટેમ ડેટ ડેમ પાસે લેવા જવાનું, 2 મહિના સુધી કોઈ માલ આપતા જ નથી પરત.
શું ત્રાસ છે પોલીસ તરફથી, વિજિલન્સ તરફથી?
પોલીસ તરફથી, વિજિલન્સ તરફથી એક જ ત્રાસ છે સાહેબ, કે તહેવાર ટાણે અમને થોડોક ધંધો કરવા દ્યો તો સારી વાત છે. સરકારશ્રીની નમ્ર વિનંતી છે કે આવા સમયમાં તમે લોકો અમને માલ ઉપાડી જાઓ ને આ તે બધું, એટલે અમારું ધંધામાં ધ્યાન હોતું જ નથી. અમે આખો દિવસ બહાર રોડ ઉપર જ નજર રાખીને બેઠા હોઈએ છીએ સાહેબ. એટલે થોડું ઘણું ધ્યાન દો તો મહેરબાની તમારી. ભાજપ સરકાર છે, બહુ સારી છે, પણ એ થોડુંક ધ્યાન આપે તો મહેરબાની એમ.
હાલ અત્યારે જે રીતે વેપારીઓ કહી રહ્યા છે કે સરકાર થોડું ધ્યાન આપે, એટલે કે તેમને આ ત્રાસમાંથી મુક્તિ દેવડાવે. તહેવાર ટાણે જ વિજિલન્સ જે રીતે હેરાન કરી રહી હોવાનો આરોપ અત્યારે વેપારીઓ કહી રહ્યા છે, ત્યારે બહાર જે સામાન હોય તે તમામ સામાનને જપ્ત કરવામાં આવી રહ્યો છે. વિજિલન્સ તરફથી હેરાનગતિનો આરોપ મૂકી રહ્યા છે, ખરેખર હકીકત શું છે?
હકીકતમાં તો એવું છે કે બધા વેપારીઓ અમે કો બધા જે બહાર લગાડી છે એ કોઈ નડતરૂપ નથી, પણ આ આગળની ફરિયાદના હિસાબે અમને બધા હેરાન કરે છે. અને ખરેખર અમે બધા વેપારીઓ અમારું હિત અને ગ્રાહકનું હિત બંનેનું હિત જોઈએ છીએ, પણ છતાં બી સરકાર પાસે અમે કોઈ ચાલતું નથી અને સરકાર અમને થોડું પરેશાન કરે છે.
શું તમારી રજૂઆત છે? વિજિલન્સ અત્યારે દબાણ હટાવ શાખા સાથે તમામ સામાન જપ્ત કરી રહી છે, પરંતુ રોડને નડતરરૂપ આ સામાન છે.
નોળને રસ્તો છે જ નહીં. અમુક વસ્તુ જે છે એ અમારી હદમાં જ છે, પણ છતાંય જે ઓટા ઉપર એ પડ્યું છે એ લઈ જાય.
ઓટા ઉપરથી કાલે માલ અમારો ભરી ગયા.
એટલે જે સામે બેગ વાળાનો છે, સવારના ઓટા ઉપરથી લઈ લીધો. એ રીતના ન હોય ને. કા અમે ઉપર ટાંગણી કરી તો એમ કે માથામાં ભટકાય, તો પબ્લિક ત્યાં લગી તો ચાલવાનું જ નથી. પબ્લિક હાલવાનું તો રોડ ઉપર હાલવાનું, તો અહીંયા ટાંગવાની અત્યારે મનાઈ કરે છે. એટલે અમને એમાં એ વાંધો છે કે અટકાડવામાં તમે શું વાંધો છે?
ગઈકાલે ઘર્ષણ થયું, ખરેખર હકીકત શું હતી?
અમારી દુકાન સામે રહી, ત્યાંથી માલ ભરી ગયા 10,000 રૂપિયાનો. એ માલ એ લોકોએ જપ્ત કરી લીધો. હવે ક્યારે મેકશે કોઈને ખબર નથી. હવે એનું શું કરવાનું? એનો જવાબદાર કોણ થશે?
હાલ અત્યારે વેપારીઓ કહી રહ્યા છે કે વિજિલન્સ અને દબાણ હટાવ શાખાની ટીમ તેમને હેરાન કરી રહી છે. તહેવાર સમયે અમને હેરાન ન કરો તેવી વેપારીઓની પણ રજૂઆત છે. કેમેરા પર્સન ભાઈ ત્રિવેદી સાથે ઋષિ.